જીબી વિભાગ દ્વારા વીજળીના જૂના મીટરોના સ્થાને નવા સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવેલ છે, ત્યારે સ્માર્ટ મીટરોને લઈને ઇન્ડિયા ગઠબંધનની કોંગ્રેસ, આપ તથા શિવસેના દ્વારા કલેક્ટર કચેરી ખાતે જઈ રજૂઆત કરવામાં આવી. જીઈબી વિભાગ દ્વારા વીજળીના જૂના મીટરોના સ્થાને નવા સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવેલ છે, તેવામાં સ્માર્ટ મીટરોને લઈને શહેરમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે આઈએનડીઆઈએ ગઠબંધનના નેજા હેઠળ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ, આમ આદમી પાર્ટી, શિવસેના સંયુક્તપણે હાલમાં એમજીવીસીએલ દ્વારા પ્રીપેડ સ્માર્ટ ડિજિટલ લાઇટ કનેક્શનના મીટરો લગાવવામાં આવી રહેલ છે, તેવામાં સ્માર્ટ મીટરો વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે જઈ રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિજ જોશી, પાલિકાના વિરોધ પક્ષના નેતા અમીર રાવત, શહેરના આમ આદમી પાર્ટીના અધ્યક્ષ અશોક ઓઝા, શિવસેનાના દીપક પાલકર, કોંગ્રેસના નગરસેવક ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના અગ્રણીઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
કલેક્ટર કચેરીમાં રાજ્ય સરકારને આવેદનપત્ર મોકલ્યું છે કે સ્માર્ટ સિટીમાં જે ભ્રષ્ટાચાર વડોદરા શહેરમાં થયો, વડોદરાને સ્માર્ટ ના બની શકાના ભાજપના શાસકો જે જીબીના જે સ્માર્ટ મીટરના નામે જે ઉઘાડી લૂંટ ચલાવી છે, એને સખત શબ્દોમાં વખોડીએ છીએ. આવા તગલખી નિર્ણયો બિલકુલ ચલાવવામાં નહીં આવે, પ્રજાજનોને વિશ્વાસમાં લીધા વગર. અને તમે જુઓ કે સ્વયંભૂ લોકોનો રોષ ફાટી નીકળ્યો છે. આજે અલગ અલગ જીબીના સેન્ટર પર, ફતેગંજ હોય, અકોટા હોય, ગોરવા સુભાનપુરા હોય, બધી જગ્યાએ લોકો સ્વયંભૂ જાય છે. કેમ? કારણ કે પ્રજાને આ સરકાર પર વિશ્વાસ નથી રહ્યો અને આ સરકાર જે તગલખી નિર્ણયો લે છે એનાથી પ્રજાને નુકસાન છે. એક બાજુ મોંઘવારી, બેરોજગારી, જીવન જરૂરી ચીજવસ્તુઓ મોંઘી, પેટ્રોલ ડીઝલ મોંઘા, શિક્ષણ મોંઘું, તો કોઈ ગરીબ અને મધ્યમ વર્ગ પોતાનું ઘર કેવી રીતે ચલાવશે? ત્યારે આ બધી બાબતો વિચાર્યા વગર આવા તગલખી નિર્ણયો જે ઠોકી બેસવાની વાત છે એ નહીં ચલાવી લઈએ. આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે રાજ્ય સરકારને તમે ધ્યાન દોરો. અમારા ગુજરાત વિધાનસભા વિપક્ષ નેતા અમિત ચાવડા સાહેબને પણ અમે રજૂઆત કરવાના છે, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબને પણ રજૂઆત કરવાના છે અને આ બાબતે જરૂર પડશે તો ગાંધીજીના માર્ગે આંદોલન પણ અમે કરીશું.
સરકારની મૂળભૂત ફરજ છે કે પ્રજાને વીજળી, પાણી અને ખોરાક જેવી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મફતના ભાવમાં પૂરી પાડવી જોઈએ. તમે દિલ્હી અને પંજાબની અંદર જુઓ, એ દિલ્હી અને પંજાબની સરકાર વીજળી ખરીદે છે અને 200થી 300 જેટલી વીજળી ગ્રાહકોને મફત આપે છે. એક ગુજરાત એવું છે કે જેની અંદર વીજળીનું સૌથી વધારેમાં વધારે ઉત્પાદન થતું રાજ્ય છે. ગુજરાતની પ્રજાએ 156 જેટલી સીટો આપી, ખોબે ખોબાભરી મત આપ્યા અને સામે શું આપ્યું? તો કે મોંઘવારી, બેરોજગારી અને ઉપરથી પાછું પડ્યા પર પાટું માર્યું હોય એવી રીતે વીજળીના પ્રીપેડ મીટરના બિલ લઈ આવ્યા છે. એનો અમે સખત વિરોધ કરીએ છીએ. હજુ તો આ ડિજિટલ મીટરને હજુ 15 વર્ષની વેલિડિટી બાકી છે, તેમ છતાં પણ આજે સ્માર્ટ મીટરની વાતો કરે છે. ત્યારે અમારે કહેવું છે કે તમે વીજળીના થાંભલા સ્માર્ટ કરો, તમે વાયરો સ્માર્ટ કરો, તમે અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરો, પરંતુ એ સ્માર્ટ નથી કરવું. ખાલી ગુજરાતની પ્રજાને લૂંટવી છે. માટે અમે એનો સખત વિરોધ કરીએ છીએ.